આ મારું પાંચસો પાટણ, હા.
ખરેખર મારા ગામ વાળા પર મને એટલો બધો વિશ્વાસ હતો તો જ્યાં પાંચ વર્ષે મને જીતાડી લાયા હતા, કીધું આ વખતે મને જીતાડીને લાવશે, પણ ગામ વાળા મારા ઓળખ્યા મને છેતરી ગયા. આ વખત એકે ગોમ વાળાએ મને વોટ ના આલ્યો, ખાલી મારા ઘરવાળાએ પાંચ જણને વોટ આલ્યો. મારા ઓળખ્યા ચવાણું ખાવું હતું એટલે મેઠું મેઠું બોલતા હતા, સરપંચ આ વખતે તમને જ લાવશું, અમે વોટ તમને જ આલશું. પણ મારા ઓળખ્યા ગદ્દારી કરી ગયા. પણ આજ છે ને આજ એકેન બાકી મેલવા નહીં, બધાના અંગત ઝઘડો ના કરો તો મારું નામે બા નહીં.
અલ્યા તારી આ બા સરપંચની ચૂંટણીમાં હારી જાય, ખરેખર કોઈ નહોતું ના કરી તો હારું હો. પૂરેપૂરા ઝઘડાની મૂડમાં હી. લાય મને ફટાફટ મારે જ કોક કરવું પડશે હવે. શું કરું હવે? લાય કળવાજી ઘેર જો ફટાફટ હવે.
એ
હા,
તમે બે જણાને કને વોટ આલેલા?
એ કાળા, તું એ કોને વોટ આલ્યું તું?
હા અલ્યા મેં તો પેલા કુંદન નો વોટ આલ્યો તો, તે કને વોટ આલ્યો તો?
મેં કુંદન જ વોટ આલ્યું હો.
કુંદન નો વોટ આલ્યો તો બોલ્યા બા કાયા થયેલા, મારી વાત હોભળ.
ઓહો, હા હા,
બા પૂછી ને તો કે અમે તમને જ વોટ આલ્યા હતા, એમ જ કહેજો કીધું હો.
એ હારું.
એ એ હું વાતો કરો લે બે જણા?
હા,
એ
એ તો અમારી વાતો કરો પ્રશ્ન.
મેં તમને બે ને એ પૂછ્યું કે તમે બે ને વોટ કને આલે?
તમને આલે તો બા,
તું એ લે,
બા તમને તો વોટ આલ્યા હે.
સાચું બોલો છો?
સાચું કહું, તમે કોઈ નહીં શકો, મારી માની શકો.
સાચું બોલજો ને કે મજા નહીં આવે.
સાચું કહું, તમને જ વોટ આલ્યો.
એટલે તમે હું દેખાડા મને વોટ આલો લે? હે, મારે ખાલી મારા ઘરના પોચ વોટ છે, તમે બે ને ગોમ વાળાને કોઈને મને વોટ નહીં આલ્યો.
તમને ખબર નહીં, તમે ભૂલી જાય છો, વોટ અમે તમને જ આલ્યો હો.
એટલે આ કાળિયા, તું હું મને વોટ આલતો છી લે? હે, મારા ઘરના ખાલી પોચ વોટ આયા હે, તમે ગોમ વાળાને મને છેતર્યો છો, મને અંધારામાં રાખ્યો એમ કહો, પૈસા ખાઈ જતા લે.
પણ
હે,
બા એવું નહીં, તમે એક ઊભા હતા કે નતા ઊભા? તો તમે મને કીધું હતું કે વોટ ઓમાં નાખજો, તમે એમાં વોટ આલ્યો તો કે નતો આલ્યો એમ કહો.
એટલે અંદર જે ચીડ તમે ચિયું બટન દબાવો, મને થોડી ખબર પડવાની છે લે. હે મૂર્ખાઓ,
બા અમે તો તમને જ વોટ આલ્યો. હું કેવું લે બોલ્યા
એટલે મને વોટ આલે હોય તો હાથ વોટ થવા જોઈએ, બરોબર છે? તમે બેને આલે હોય તો પોચ મારા ઘરના અને બે તમારા, બરોબર છે? તો મારા ઘરના તમે પોચ તમારા બેના વોટ આમાં નહીં ગયા. સાચું બોલ,
એ તો હવે અમને શું ખબર કહો બા.
સાચું બોલો. હજુ કહું, મારા ઘરને મેળવા લાગજે.
હા કહું બા, અમે તમારો વોટ આલ્યા હતા. કાળા પટ્ટી માર તો મર્યા.
ખરેખર મારા ઓળખ્યા તારા હાર જુઠ્ઠો બોલી રહ્યા હે, એમ નહીં કેતા બા અમે તમારો વોટ નહીં આલ્યો, અમે બીજાનો વોટ આલ્યો છે. આ તો મારા ઓળખ્યા કી હો અમે તમારો વોટ આલ્યો છે, પણ કશે વાંધો નહીં. જે જે મારું ચવાણું જેને જેને ગાધું છે આજ એ બધાનું આઈ બનવાનું છે. આજ એક જ નહીં છોડું હું.
ખરેખર સરપંચ ઘેર આવીને ગયા, ફૂલ ફૂલ થઈ ગયું આટલામ તો. પણ ગોમવાળાએ આ વખતે કોમ સારું કર્યું, યુવા સરપંચ ના લાઈન હારામ હારું કામકાજ કર્યું. બા સરપંચમાં રહ્યા એટલી ગળા નવરી રાડો આવી યુવાના નોમની, પણ આ છોકરો સરપંચમાં આવ્યો, મને વિશ્વાસ એ કોક કોમ હારું કરશે.
એ કળવાજી જબરજસ્ત લોચો થઈ ગયો યાર.
ભલા મોણા જુઓ, મારા તો સરપંચ આવીને જ્યાં ફૂલ ફૂલ થઈ ગયું હ.
અલ્યા તમારી બધી વાત સાચી, પણ બા હાર્યા નહીં સરપંચની ચૂંટણીમાં.
આ તે ભાઈ હારી જ ના, પેલો છોકરો સરપંચમાં જીત્યો એટલે બા તો હારવાના જ ના.
અલ્યા પણ એરા કાળ ઝાડ કાળ ઝાડ થઈને ફરી પૂરેપૂરા ઝઘડાના મૂડમાં હી યાર. એરા
ઓહો, તમને કોને કીધું બા કાળજાળ થઈને ઝઘડાના મૂડમાં ફરી છે?
એરા કાળ ઝાડ થઈને જાતા હતા ને હું જોઈ ગયો.
મારી વાત સાંભળો ચંપુલાલ, તમે સમજ્યા નહીં ભલા મોણા. ઈને હે ને ચૂંટણી માટે ઘણી મહેનત કરી હે, રાત દાડો પ્રચાર કર્યો. હારી એટલે ભલા મોણા પસ્તાવો થાય, રીહે ચડે, કાળે ચડે ને બધુંય થાય. એટલે હાલ તો એના કાળમાં રહેવાના, ઈવન હોમો આપણા જોન નહીં હાલવાનું.
કળવાજી તમારી વાત બધી સાચી, પણ પેલા ઝઘડાના પૂરેપૂરા મૂડમાં ખોટા ગામમાં ઝઘડો વારસી યાર. આપણા સમજા પડજી લેવડો ને મારા અંગાત તમે યાર.
મારી વાત સાંભળો, હાલ સમજા જાવ ને તો ભેંસ આગળ ભાગવત છે, કાળા અક્ષર ભેંસ બરાબર છે. એટલે આપણી એક વાત નહીં સમજી, થોડું ઠંડુ પડવા દો, એ તો પછી આપણે પાંચ જણા મળી અને વાત કરીને ઈવન સમજાવશું. આ છોકરો આવ્યો ને સરપંચમાં, હરમ ઈવન જો ગમતું હોય તો, પણ ભલા મોણા ઈવન જેવું આપણે ના થવાય. હાલ એરા પૂરેપૂરા કાળમાં છે ને, ઈવન આપણે કોઈ બી કહીએ ને લગી રે સમજણ પડે નહીં ને, એરા સમજણ લઈએ નહીં. એટલે હાલ ને આપણે ઈવનથી થોડા શેતા જ રહેવાનું અને ચેતાઈ જ રહેવાનું. ભલે એરા ઝઘડાના મૂડમાં ફરતા, આપણે કોઈ બોલવાનું જ નહીં, આપણે પેલ કરવાની જ નહીં. અને કદાચ છે ને એરા કોઈ બોલી તોય આપણે જતું કરવાની ભાવના રાખવાની. હાલ સમજાય મેળ નહીં આવે, સમજ્યા?
અલે પણ કોઈ ગોમાં નહોતું કરશી તો એ રે યાર.
હમ મારી વાત સાંભળો, ગોમ વાળાને ખબર છે કે બા ચેવા છે, એની ચિંતા તમે કરશો નહીં. હાલ સમજાવવા જઈએ ને તો એરા કોઈ સમજી નહીં, ભલા મોણા આપણું જેલું બાતલ પડે.
આમ તો તમે અંગાત આવ્યા તો આપણે સમજાઈ લો તેમ કહું.
હમ સમજાવવાની હું ના નહીં પાડતો, પણ હાલ એરા સમજી નહીં જઈને શું કરવાનું કહો?
તમારી
થોડું ઠંડુ પડવા દ્યો, બે ત્રણ દાડા થવા દ્યો, પછી સમજાવશું ઈવન. હો, એટલી ગળા ચેતી લેજો અને ભલા થાજો, પેલ ના કરતા.
હારોડો તાણ. ના ના કળવાજી, હું તો પેલા કહું પણ ગામમાં બધા ખમનારા ના હોય ને યાર.
મારી વાત સાંભળો, ગોમ વાળાની ચિંતા તમે મેલી દો. ગોમ વાળાને હારી પઠેમ ખબર છે કે આ ડોહો ચેવો છે, એનું કોઈ મગજમાં લેહા જ નહીં. પણ તમે હાચવજો, તમે ખમીકતા નહીં. ભલે તમે એમ કહો કે હું પેલ ના કરું, પણ તમને એનો કોક બોલો બોલો, તમે સો ટકા ઝઘડો કરો.
ઓ યાર, હું તો નહીં ખમી કહેતો કળવાજી હો.
મારી વાત આપણો હાચવવું પડે. એ મોણો હારેલો છે, પેલી કહેવત નહીં, હારેલો જુગારીયો બમણું રમ. એટલે હાલ હારેલા છે એટલે બમણું બોલશી, રમશી નહીં પણ બમણું બોલશી, ના બોલવાનું એ બોલશી. પણ તમે હાચવજો અને ગોમ વાળાને તમે તાર ભેગા થઈને તો કહેજો કે હાચવવાના હાલ હાલ એને સંછેડે મજા નહીં.
હારોડો હું જઉં તાણો.
એ હા, સ્પેશિયલ આ વાત કરવા જ આયા તા ખુ.
હા ઓય યાર, એ હા હો,
હાચવજો તાણી હો. એ તો બે ત્રણ દાડા પછી ઢાઢું પડે ને પછી જઈએ બધા પાંચ જણા મળી.
એ હા, વાંધો નહીં.
એ હા.
હા.
એ બાબુડા
આવો બા.
કાળ મુઢા, હે મારું ચવાણું ખાઈ ગયો અને ખાઈને ખોદી લે. હે નુગરા ચમો,
પણ બા, મેં તો તમારું ગાધું તમારું ભલામણ.
અલ્યા ઘેર તો હાલવા આવ્યો તો, ઘેર તો હાલવા આવ્યો તો લે. હે તું મારામાં વોટ નતો નાખી શકતો લે. હે તારે તો બીજાના મોં વોટ નાખવાના આવે લે. કાળ મુઢા મને હરવરાયો લે. હે
એ બા, મારશો ને, પેલા મારી વાત તો સાંભળો ભલામણ.
અલ્યા તારી વાત હું વાપરું? આરીને કે તારી વાત હોભળવાની લે મારા લે. હે હોપ તો મારા ઓળખ્યાઓ એમ કહેતા હતા કે તમારે જ્યાં વખત લાવશું સરપંચ નો તો નુગરાઓ ફરી ચમ જે લે.
પણ તમે
હે બીજાના મોય ચમ વોટ આલ્યો?
બા, પેલા મારી વાત તો સાંભળો. તમે કોઈ મારા કારણે તે ચૂંટણી હાર્યા નહીં
અલ્યા તાર તે જ વોટ નહીં આલ્યો તાણા મને.
બા. પણ હું વોટ હાલવા આવ્યો જ નહીં ભલામણ.
હા
હું વોટ હાલવા આવ્યો જ નહીં.
વોટ આલવા આવ્યો જ નહીં તું?
ના, એનું કારણ હતું, મારા મહેમાન આવ્યા હતા ને, તે જનતામાં દાખલ કર્યા હતા.
શું કારણ હતું? હા
આ પાછલી નસ ફાટી ગઈ હતી ને, તે આખો દાડી હું ઈકણ હતો.
હા એટલે એ તને ખબર પડે કે નહીં પડતી લે? વોટ તો આલો પડે કે ના આલો પડે લે?
પણ મહેમાનને દવાખાને લા એટલે પછી મારે રહેવું પડે કે ના રહેવું પડે કોહાડો?
એટલે તમે વોટ આલવા આયા જ નતા એમ ને?
ના, નહીં આવ્યો.
બરોબર.
તમે વગર ગોમની મને થાપો ચોડી ગયા કોહાડો.
એટલે યાર બરોબર ને મુકાયા છો એ ગોમવાળા ઉપર. પેલા મારા ઓળખ્યા કે કશો વાંધો નહીં, જ્યાં પાંચ વર્ષે તમને લાયા હતા આ વખતે કે તમને જ લાવશે. હું લાવા ઢેખાડા, હું તો એના વિશ્વાસે રહ્યો. મારા ઓળખ્યા બીજાના વોટ આલ્યા, ખાલી મારે તો મારા ઘરના જ પાંચ વોટ આયા, મને હરાવરાયો.
એવું હતું એમ
તારા પછી કાયો ના થવું કરું તા બીજો.
બા? તમારી બધી વાત સાચી, પણ હું હાજર નતો એટલે પછી હું કરું કોહાડો?
હવે તમે વોટ આલ્યો નહીં, હવે મારે તમને શું કેવું ભલા મોણા કેજો યાર.
નકા હાજર હોય તો બધાને પકડી પકડીને તમારે તો બધાને હોટલ લવરાવો એ રહી.
એટલે આ પણ હોય આલ્યો નહીં, મને હરવરાય. વિચાર કરો, મારે તો કેવું સપનું હતું ભલામણ કોઈ બીજા પાંચ વર્ષ રહું એના માટે તો હાર ને બધું લઈને આવ્યો હતો.
હા
હારીને હારે હારે હાર મારા હાથે હાથે પહેરવા પડ્યો.
હા, તો પેલો હીરો જીતી ગયો આપડે.
એ જીતી ગયો કાલ મૂઢો તેમાં. ગામવાળા રે ને મારા ઓછા છેતરી ગયા મને, બીજું કોઈ નહીં.
વાત સાચી બા તમારી હો. હારું, એ હા હો.
હારું જોડો તા. હા ખરેખર આ બાબુલાલ ઉપર મુએ ખાલી ખોટો હાથ ઉપાડ્યો. હીરા બાપડા કે મારા એક હગાના દવાખાને લાયા હતા એટલે કે હું વોટિંગ હાલવા આવ્યો નતો. પેલા બોલી ગયા હું હોય ના મારો. હવે ચી બાજુ જવું, લઈ જવા દે આ બાજુ પાછો.
ગોવિંદજી, એ ગોવિંદજી, તો જલે
આયો.
બહાર આવો.
એ આવો બા આવો.
ઓ આયા. અલે આ નુકરો તમારો વિશ્વાસ ના થાય કોઈ દાડો.
કેમ વિશ્વાસ ના થાય એટલે?
અલ્યા મને એમ કહેતા હતા કે તમે ચિંતા ના કરો, અમે તમને જ વોટ આલ છે. અલ્યા એ તમે મને વોટ નહીં આલ્યો, તમે મને હરવરાય ઉપરથી એમ કહો.
બા અમે તમારો વોટ આલે તો કોણ કે નહીં આલે વોટ?
અલ્યા કોઈ ધૂળે વોટ તમે મને નહીં આલ્યો. મારા ઘરવાળા ખાલી મને પાંચ વોટ આલ્યા, સમજ્યા? તમે ગોમવાળાને એકેને મને વોટ નહીં આલ્યો.
કેમ વોટ જ વોટ આયા હે?
પાંચ વોટ આયા, તમારા ભા મને હરવરાયો. એ દર તો મારા ઓળશે કે એક નહીં બે પેકેટ આલો ચવાણાનું, ના ચાલે. એક ચવાણાનું પેકેટ તો અમે હવારે વહેલા ચામો ખા. હા કાલ મુઠાવો લે હે, મને છેતરવાનો, મને છેતરવાનો લે હે.
એ બા પણ હાથ તો ઉપાડવાના આવે યાર તમારે મારા ઉપર.
એમ નહીં, હું સરપંચ હતો તો મેં તમારું ચીવ કોમ નહીં કર્યું એમ કહો. હે ચીવ કોમ નહીં કર્યું મેં કીધું.
અલ્યા તારી તોળો કો તો મર્યા. આરી જુલો સરપંચ વહી થયો, પટ્ટી મારો કો તો મર્યા. સીધો લાલભાના ઘેર જવા દે.
એ ઉભો રે લે, ઉભો રે લે.
લે લાલભા, એ લાલભા, લે તો જા.
એ બાર લે, બાર આય.
ઉઠ્યો ચમ બાયણું આખો.
આ સરપંચ આયા છું.
બહાર આ કીધું ને તમે બે જણા બહાર આવો.
આવો બા આવો.
ચમ લે મને વોટ ના આલે તું એમ કેજે મને. હે
ઓટ
હા, વોટ ચમ ના આલે મને?
આલે તો કે યાર ઓટ કોને કીધું નહીં આલે?
એટલે ચોકડ વોટ આલ્યો છે લે. હે એ દર હું તમને વોટ નું કહેવા આવ્યો, એ દર તો તમે મને એમ કહેતા હતા કે તમે ગભરાવો નહીં, વોટ અમે તમને જ છે, પણ પડે કસન ચવાણાના અમે ત્રણ ચાર આલજો. મેલે ચવાણું તમને આલ્યું તું. નુગરાવો હે, ખાઈને જૂઠું બોલવાનું લે હે, વોટ નહીં આલવાનો.
ઓટ તો આલે ને કોણ કે ઓટ નહીં આલે?
એટલે આ ચોકડ વોટ આલે છે લે હે, મારા ખાલી ઘરવાળાને ખાલી પાંચ વોટ મને આલ્યા હે. તમે ગોમવાળા મારા ઓળખ્યા મને છેતરી ગયા એમ કહો.
ચો ક્ષેત્રે હી યાર.
અલ્યા છેતરા ચીકલે હે, આ તમારા ઘરના કાગળ નતા થતા, એ કાગળે મેં કરી આલ્યા હતા અને મારા ઓળખ્યા.
આ અલ્યા ભલા મોણા સરપંચ તમારે વોટ આલ્યા, તમે ભૂલી ગયા હશો.
અલ્યા નહીં અલ્યા વોટ કીધું તો ખરી લે હે, મને બધી સમજણ પડે, ના પડે એમ નહીં. આ આઈ ગયા તે નુગરાઓ, આજ હું તમને છોડવાનો નહીં, જેટલો જવું એટલો જો. આજ મારા ઘર નહીં મિલું તમને બેન વાર રાખજો.
પણ તમે પાંચ વર્ષ તો સરપંચ રહીને ગયા હોય યાર.
આ તે મેં તો કોઈ ખોટું કર્યું તું લે હે, તે તમે મને આ વખત ના લાવો લે હે.
પણ એવું ના હોય, ગામમાં પરિવર્તન જોવા સમય સમયે તો.
અલ્યા પરિવર્તન તો લાવી તું લે, ક્યું નતું લાવી લે હે? નુગરા તેમાં મારું ખાઈ લે ખોદ્યું છે તમે.
એ લાલભા પટ્ટી મારવા કરો કો તો આ સરપંચ છોડશે નહીં.
હા
અરે કાયો થેલો કાળદો ભરેલો છે,
વાત સાચી છે, હારેલો સરપંચ કાયો જ થાય.
દોડો કો તો મરે.
આજ હું તમને એકેય છોડવાનો નહીં. ઉભો રે, ઉભો રે,
ગોવિંદજી, આ કઈડો દોડે દોડે પોકવાની દે, ચપ્પુલાલા વાળામાં બેહવાન કરો.
હા આ જો હળો લઈ
ઉભો રે લે.
આવો ગુરુજી.
હંતાવાનું કરજો લાલબા, હંતાવાનું.
અલે એ કેમ પટીઓ મારી રહ્યા છો?
વાહ ભાઈ વાહ, ત્રણ ત્રણ જણા એક જગ્યા પર ભેગા થઈ ગયા. હે તારે કોમ તો હતું મારે હો, અમે હું તારા ઘેર તો આવવાનો હતો.
હો બા, મારું કામ હતું?
ઓ વાહ, પણ અરે વળી ગયા તારા ઘર કોરા, એ સારું કર્યું
અલે ચમ મારો છો યાર?
યાર. નુગરા
ચંપુલાલ,
એ દાર તો એમ કેતો તો મારી ડોશીનું, મારા છોકરાનું અને મારું ત્રણ પડેકા આલો ચવાણાનું, અમે તમને વોટ આલ દે.
હા, આ તે બા મેં વોટ તમને જ આલે યાર.
સાચું બોલ, સાચું બોલ, કને વોટ આલે તીએ?
તમને જ આલે યાર.
હજુ સાચું બોલ.
અલે બા તમને જ આલે બાપા યાર.
એટલે વોટ તે મને નહીં આલ્યો, વોટ તે કને આલ્યો ખબર છે? પેલા ના આલ્યો છો, પેલા ના આલ્યો છો તીએ.
ટૂંપો આવે, ટૂંપો ટૂંપો આવે, ટૂંપો.
હો મરી જતો કાર મુઢા તેમો
અલે બા પણ એ આ તમે આવો હતો, તમે પોચ વર્ષ તો રહેતા યાર.
તારા મુઢેથી બોલતી કને વોટ આલ્યો?
તમને આલ્યો. આ બાપા રે, આ બાપા રે,
જૂઠું બોલી રે. મને તો ખાલી મારા ઘરવાળાએ પોત વોટ આલે, સમજ્યો? છઠ્ઠો વોટ પડ્યો જ નહીં.
આ બાપા રે.
જૂઠું બોલી મારા ગલે. હે
અલે પણ બા એ ગોમનો છે યાર, ચો બાર પારકો હોય યાર.
ઓ એટલે એને વાલો થઈ ગયો એમ ને? આ દાડા સુધી બા વાલા હતા, હવે એને વાલો થઈ ગયો તને લે.
અલે એવું નહીં બા યાર.
ચંપુલાલ, એ ચંપુલાલ, ઈવને હાર પહેરાય પણ સરપંચ માં એરા ચૂંટણી હારી ગયા.
આ
ઉભો રે, ઉભો રે તું.
અલે પણ બા, એ બા હાર જીતતો રહેવાની હવે યાર, જવા દો બધી વાતો યાર.
ભલે હું હારી ગયો પણ હાથ હું તમને છોડવાનો નહીં, કારણ કે મને હરાવવામાં મોટો મોટો હાથ હોય ને તો તમે ગોમવાળા.
આ બાપા રે.
અલ્યા ચંપુલાલ પટીઓ મારો.
ચંપુલાલ ધોળો.
એ ઉભો રે,
ધોળો ચંપુલાલ.
એ ઊભા રે.
કળવાજી, એ કળવાજી,
પેલા રહ્યા.
અલે ભલા મારા, હું તમને નતો કહેતો કે હેડો બાને સમજાવવા જઈએ યાર, પૂરેપૂરા ઝઘડાના મૂડમાં આવી જાય યાર.
ચમ હું થયું?
અલે યાર બધા મારવા આવી યાર. એ રહ્યા.
હું વાત કરો
ઓવા.
ઓવા એ કડવાજી,
તારી આને નહોતું કર્યું.
ચંપુલાલ ના પછી તમારી બેન બચાવજો પા, અમે અમારો જીવ લઈને દોડ્યા. હા
ચોહી બા ચોહી.
એ આવી જો,
ઓહો, હોય તો કોઈ નહીં ભલા માણસ મસ્કરી કરો હું.
અલે યાર પેલા આયા જો યાર.
એ આજુ
લે તારી
આરેલો સરપંચ આવ્યો.
મારી વાત આપણો કોઈ બોલતા નહીં, હોમું બોલતા નહીં.
એ
હું છે ગંધાર?
હા કલાજી, કેમ છો ભાઈબંધ?
હા બા, બસ સારું છે.
શાંતિ છે ને?
આવ શાંતિ છે.
વોટ કના આલ્યો?
વોટ વોટ તો કોને હાલવાનું હોય, તમને જ આલ્યો વોટ તો.
હા સાચું બોલો પછી બકાવો છો? હે
ના ના, મારે હું કા ખોટું બોલવું પડે, સાચું જ બોલું છું.
મને વોટ આલે એમ?
ઓ ઓ તમને વોટ આલ્યો
મને વોટ આલ્યો હોય તો સો વોટ થવા જોઈએ, તો પાંચ વોટ ચમ થી દાડ્યા?
એ તો મને હું ખબર, એ તો મશીન ને ખબર.
પાંચ વોટે હારે હું ચમ મશીન ને ખબર હે?
મેં તો તમને વોટ આલ્યો છે, પણ વોટ ઓછા ચમ થયા ને તમે ચમ હાર્યા એ તો મશીન ને ખબર હોય, મને થોડી ખબર હોય.
હાથ બોલ, હાથ બોલ, મને બનાવે કે હાથ બોલવો.
કંટાળ ચમ હાથ ઉપાડો ભલા મોણ?
અલ્યા મારા ઓળખ્યા ગદ્દારો, તમે ગોમ વાળા ને તમારા વાદે ફોન ના ચવાય. ફોન ચાહીએ ના તો મરી જઈએ મરી.
કંટાળ અધમારો, અમારા માટે તમે નહીં હાર્યા. જો તમને કહો એ ના હો નહીં કોઈ અમારા માટે તમે હાર્યા જ કાળઝાળ થઈ રહ્યા હો.
અરે તમે જરા કરા મને સમજો.
ભલા મોણ, આ તો તમે મોટા છો ને એટલા મોન રાખીએ, બાકી હાથ ઉપાડતો તમને આવડે.
લે ઉપાડજે ઉપાડજે, ખબર પાડ દો તને હાલ હમણાં. લે
ખોટી તમારી મર્યાદા તોડાવશો નહીં. હું તમને વોટ નહીં આલ્યો, લ્યો શું કરવું છે?
હા તો એમ સીધી રીતના બોલકા તારે બોલકા સીધી રીતના કે વોટ નહીં આલ્યો.
આ નહીં આલ્યો, મેં તમને વોટ નહીં આલ્યો, લ્યો શું
મુએ વોટ નહીં
મેં તમને નહીં આલ્યો,
કરવું છે?
આલ્યો.
નહીં આલ્યો.
નુગરાઓ ખાઈ ખાઈને ફૂટી નીકળે લે હે
ઓહ, ચમ નુગરા કહી રહ્યા છો?
નુગરા કઉ કાલે હે એ દર ચવાણાના પેકેટ લઈને ઘેર બેઠા છો કે અમે તમને વોટ આલ છે. અને નુગરાઓ મને વોટ ના આલે, પેલાનો વોટ આલે, પેલા છોકરાનો.
એટલા હું ચવાણાના પેકેટ દખે થઈને વોટ તમને આલવાનો?
અલે વોટ તો આલવો જ પડે કે ના આલવો પડે? છેલ્લે એન્ડ સુધી તમે મને એમ કહેતા આયા છો બા ગભરાવો નહીં, અમે વોટ તમારે જ આલ છે. નુગરાઓ કુવા ઉતારી વરત વાઢે તમે તો
કંટાળ અધમારો ભલા મોણા, બોલવાની મર્યાદા રાખો. અમારા માટે નહીં આરે, હજુ કહું છું,
ને કહું કરે રે.
મારી મર્યાદા તમે તોડાવશો નહીં. જો તમને કહું છું, હાથ ના ઉપાડો કોઈના ઉપર ભલા મોણ. આ બધા બોલતા નહીં, એ તમારી ઉંમર જોઈને તમારી મર્યાદા રાખી એટલે અમે જો મર્યાદા તોડશું તો ભલા મોણ તમારું મન નહીં રહે.
અલ્યા તારે એ દાડે કેવું તું કે જે દાડે હું તમારા ઘેર આ ચવાણાના પેકેટ આલવા આવ્યો ને એ દાડે તમારે કહેવાનું હતું અમારે ચવાણાના પેકેટ નહીં લેવું, અમે તમને વોટ નહીં આલા. મારા વર્ષે ચવાણાના પેકેટ લઈ લીધા અને કે તમે ગભરાતા ના હો, આપણે વોટ તમારે જ આલશે.
એટલે તમે હું ધારીને બેઠા હો, ગોમના ચવાણું ખવડાવશો તમે સરપંચ ફેર બની જાઓ.
અલ્યા પણ તમારે એ દાડ ચોખવટ ના કરવી પડે. હું એમ કહું છું, એ દાડ તો એમ કહેતા હતા તમને લાવશું, તમારું વરઘોડું કરશું, આખા ગામમાં કોરે મોરે ફેવર છે, બધા રીશે બળી જાય. એટલે આ નુગરાઓ એ વાતો તો ભૂલી ગયા હે.
મારી વાત સાંભળો કંટાળ, આવી તમને સાચી વાત કરું ભલા મોણા ખોટું ના લગાડતા. ચવાણું અમે કોઈ માગવા આયા નતા, તમે તમારા સ્વાર્થ માટે તમે આવો એ માટે ફરી ફરી ઘેર ઘેર તમે વેચ્યું છે. અને તમે કહેવાની વાત કરો તો ભલા મોણા ગામમાં કોઈ એવો મોણા ના હોય કે ઉઘાડો વિરોધ કરે, ચોખ્ખો વિરોધ કરે. અમાર માટે તો બે ઉમેદવાર હરખા. એ છોકરો આયો તો અમે એને કીધું તું કે તને જીતાડશું ને તને વોટ આલશું, અને અમે તમને કીધું તું કે તમને જીતાડશું ને તમને વોટ આલશું ભલા મોણા. પણ સાચું ખોટું ગામ વાળાને હવે ખબર પડે છે હું સાચું છે ને હું ખોટું છે. ભલા મોણા તમે તમારા કોમના લીધે જ હાર્યા. હું તમારા દખે થઈને અમારો કોઈ વિરોધ કરવાનો?
હા એટલે મારા જોડે વિરોધ બોધી અને ચોકણ હારા થઈ ગયા એમ ને.
મારી વાત સાંભળો, વિરોધ અમાર તમારોય નહીં કીનોય નહીં, વિરોધ તમે કરી રહ્યા હો.
અલ્યા એ હું તમારા વિશ્વાસે રહ્યો, તમે મને હરવરાયો મૂર્ખાઓ.
ખંડાળ મારી વાત સાંભળો, આ તમે ચવાણું વેચ્યું તમારા સ્વાર્થ માટે વેચ્યું છે ભલામણ. જબરજસ્તી વોટિંગ ના થાય. હવને ભાળવા છે ભલામણ, કોના વોટ આલો ને કોના ના વોટ આલો. તમે પાંચ વાર સરપંચમાં રહ્યા, હું કોદા કાઢી ના શકો.
બા, મારી વાત સાંભળો, તમારા જેવો અત્યારે ભણ મોણા ના ચાલે. અત્યારે જમાનો થઈ ગયો હાઈ ફાઈ, એટલે ભણેલો ગણેલો સરપંચ હોય ને તો ગામમાં હારી હારી ગ્રાન્ટો લાવે. પાંચ વર્ષ તમે કાઢી નાખશે, ગામમાં હું હારું કર્યું કેજો.
એ તો ઈવન નહીં દેખાય. ઈવન ના તો એવું જ હું જ સરપંચ રહેવો છું, કોઈ બીજું સરપંચ બનવું જ ના જોવા. ભલા મોણા તમારામાં અભિમાન આવી ગયો. પાંચ વર્ષ સરપંચમાં રહ્યા પણ કોઈનું કામ કાઢ્યું નહીં, એટલે આ પાંચ વર્ષ જોવા મળી રહ્યું ને તમને.
એમ નહીં, તમે મારા અંગત ગદ્દારી કરી. એ દાળ ખાલી તમે મને ના પાડી દીધી હોત ને કે બા હવે તમારો વોટ નહીં આલા, તો એ દાળ મને ખોટું ના લાગોત. આ તો હું તમારા વિશ્વાસે બેહી રહ્યો અને હાર્યો.
હમ પણ તમે સમજતા કેમ નહીં? ગોવિંદજી તમને મોઢે કહેવાના નહીં કે હું તમને વોટ આલવાનો નહીં, ચંપુલાલ તમને મોઢે કહેવાના નહીં કે હું તમને વોટ આલવાનો નહીં. હવ કોઈ બીવાય ભલામણ. અત્યારે કોણ વિરોધ કરવા માંગે કો? ચૂંટણી ચાર દાડાની હોય અને કાયમ માટે વિરોધ થઈ જાય એટલે હવ કોઈ બીવાય, મોઢે કોઈ ના કે.
હા, ત્યાં આ કાયમ માટેનો વિરોધ ના થઈ ગયો ભલા મોળા. એ દાળ ચોખ્ખા શબ્દ ના પાડી નથી. એક કલાક ખોટું લાગે પછી તો કોઈ નહીં કહે.
પણ તમે સમજતા ચમ નહીં ભલામણ? તમારા કોમ બોલતા નહીં. તમારા કોમ બોલ્યા હોત પાંચ વરામાં તો તમે હુના હુના ફેર આવોત. આ વખત આપણા ગામની વસ્તી સમજી જી, કુના વોટ આલો ને કુના વોટ ના આલો. તમારી જગ્યાએ પેલો હોમો છોકરો ભણેલો ગણેલો છે, એને બધી ખબર પડે છે. એટલે ગોમ વાળાને એવું કે આ કોક વિકાસ કરશે કે બાએ કોઈ વિકાસ કર્યો નહીં, એટલા ભલા મોણા હીરો જીત્યો ને તમે ચૂંટણી માર્યા.
હા, અને તમે તો વણ ચૂંટણી બિન હરીફમાં સરપંચ લાવ્યા, તમે શું કર્યું કેજો.
કશું કર્યું નહીં ભલા મોણા. વાન બોના સિવાય પાંચ વારમાં બીજું કોઈ હુજ્યું હોય તો
હા, તે ભલા મોળા ગ્રાન્ટ પાસ થાય તાણે કોટ કરું કે હું કાગળે લઈને આગળ જતો તો ઉપલા અધિકારી તો મને ગોતતા જ નહીં.
એ તાણ ના ગોઠતા. તમે ભણેલા નતા તાણ ભલા મોણા સમજતા ચમ નહીં? પેલો છોકરો સરપંચમાં આવ્યો એ આપણા ગામ માટે જ સારું હ. એ ભણેલો ગણેલો છે ને એને બધી ખબર પડે છે. એ અધિકારીઓને એર્યો જવાબ કરશે. તમે એ તમને જોતા એ પાંચ વર્ષ ગામમાં વિકાસ કરશે ભલામણ. તમે તમે હાર્યા એનું મગજમાં લઈ અને આ વિરોધ કરવા નીકળી પડ્યા હો.
હા, હારું થાય તો કોનું હારું થાય? આપણા ગામનું હારું થાય, બીજા કોઈ ગામનું હારું થાય?
આ મૂળ એ તો જુઓ, એ ગામનો છે, કોઈ બહારનો તો છે નહીં. ભલા મોણે તમે એ વિચારો, ભલે તમે હાર્યા પણ ગામનું હારું થાય છે ને એ ભાવ રાખો. આવી બે જણા ચૂંટણી ઊભા થયા તો કોઈ એક જણો તો જીતવાનો જ છે, બે બે તો કોઈ જીતવાનો નહીં. ભલા મોણે એકના તો ખોટું લાગવાનું જ છે, પણ તમે બધું અમારા ઉપર ઢોળો યાર.
પણ એ તમે એ દાળ મને ચોખ્ખી ના પાડી દીધી હોત ને તો હું વળી હારવાની આશાએ બેસી જોત ભલા મોણા.
અલા પણ સમજતા ચમ નહીં? કોઈ મુઢે ના કે ભલા મોણ આટલામાં કોઈ ઊભું હોય કોઈ તમને મુઢે નહીં કહેવાનું.
હા, વાપરો, તમે ચવાણું આલો મારા ઘેર આયા, તમે પાંચ પેકેટ ચવાણાના આલી ગયા ને, એના પેલા પેલો બીજા દસ પેકેટ આલીને ગયો તો. એટલે હવે અમે એને ના પાડી દઈએ તું અમને ચવાણું ના હાલ, તમે આ તમને ના પાડી દઈએ તમે ચવાણું ના હાલો. અમારે તો બે જણા હરખા, વોટ જેના હાલો એના હાલીએ, એ મનની મનમાં રહે યાર, જાહેરમાં ના કહેવાય.
એ તો હારું ભાડા ઈકણ હવ કોઈ આલે. અને અત્યારે વસ્તી બા કોઈ ગોડી નહીં કે તમારા ઈશારે નાચે. તમે જે મનમાં વેમ લઈને બેહી જાવ કે હું સરપંચ છું, ગોમ વાળા મારા કીધું કરી, ભલા મોણા એમ તમારે કીધું ના થાય.
હા
ભાઈ ભાઈ હવે મારી ઓછો ઉઘડી ગઈ છે, બરાબર છે? મેં તમને માર્યા એ બદલ મને માફ કરજો.
હવે મારા ચેડ માફી માંગી રહ્યા હો. ભલા મોણા તો અમે તમારા વાહના હતા એટલે હોમો હાથ ના ઉપાડ્યો. ના ગોમનો કોઈક બીજો મોણા હોય, ગોમમાં કોઈ બધા ખમનારા ના હોય, તમને હોમું દઈ દે તો ભલા મોણા તમારી ઉંમરની મર્યાદા શું રે? આ તમે આ કાળજાર થઈને ફરતા હતા ને એ સમાચાર લઈને ચંપુલાલ આયા હતા. પણ હું કહું હાલ બા હાર્યા હી એટલે હાલ આપણે સમજાવવા જાઉં તો એના કોઈ સમજશે નહીં. પણ ભલા મોણા તમે બધાને મારવા ઉપર ઉતરી આયા.
મને તો ખાલી આપણા મેલ્લાવાળા ઉપર જ રીસ હોય, બીજા કોઈ ઉપર નહીં. કારણ કે આપણા મેલ્લાવાળા રે ને મારા વળગ્યા મને છેતરી ગયા.
અલ્યા મેલાવાળા છેતરી ગયા નહીં, છેતરી તમે ગોમના પોચ વરસ જ્યાં હો.
બા મારી વાત સાંભળો, પેલા પૈસેથી અને ચવાણાથી માણસો વેકાતા, પણ અત્યારે જમાનો નહીં રહ્યો. અત્યારે બધાને જોયું જાય હોમી વાસે.
હા, એ તો બરાબર છે, પણ હવે તમે મેલ્લાવાળા મને હરાઈ રાજી છો કે નહીં? હે
ભલા મોણા અમે કોઈ રાજી નહીં, અમે એ રીતે રાજી છીએ કે ગોમનું હારું થયું છે.
હા
હા, તે હવે હું એ જોઉં છું, પેલો છોકરો આવ્યો છે એને ચેવું ગામનું સારું કરે એ હું જોઉં છું હો.
બા, એરે હારે પોત વરે રહે ને તમે આપણા ગામનું કેટલું કલ્યાણ થાય ને તમે જોતા રહી જાઓ.
હવે
ગોમનો આખો નજારો બદલી નાખશે એ રહ્યો.
હા
હું તમને કહી દઉં કે જો એને સારું નહીં કર્યું તો અડધા વરામાં અઢી વરામાં તો એનો રિટાયર કરાવડાવી દઈએ.
મારી વાત સાંભળો, કોઈ અત્યારે સહન કરીને બેહવા વાળું છે નહીં. ભલા મોણા એ કામ નહીં કરે ને તો એનું કોઈ હેડ છે નહીં અને એ કોઈ સરપંચમાં ચાલશે નહીં. ભલા મોણા અત્યારે વસ્તી સમજદાર થઈ ગઈ છે.
હા
હા, તેને જોઈએ ચેવું કામ કરે એ તો અમે જો હો કે.
પણ તમે આ તમારો કાળ કોઈ બીજા ઉપર ના ઉતારો. ભલા મોણા આર્યા તાર્યા વળી હવે એક જણો જીતવાનો હતો ને એક જણો હારવાનો હતો. ભલા મોણા એમાં મગજમાં આ આવડા વિચારો લઈને ફરશો નહીં કોઈ.
હા, ગમ ગમમાં વિરોધ બોધવાનો યાર.
જીતની પૂરી પૂરી તૈયારી કરી દીધી હતી ખૂબ.
હા, આ તો ડીજે ને બીજે બધું મંગાવ્યું છે આને તો.
અરે હું વાપડી તો કોના આડું કરીને હેડે જ્યાં લગી રે વાપડ્યું. પણ મારી વાત વાપરો, હજુ કહું છું ઈવન મગજ હાલ રીહમાં હશે એટલે એ એવું બોલે ને તો મગજમાં નહીં લેવાનું.
હા,
ભલામણ એ તો સમજદાર નહીં, પણ આપણે સમજદાર છીએ ને યાર.
થોડા દાડા આપણે ચેતે ચેતે ફરવાનું હો કીધું, જે જેને વોટ નહીં આલે એમ.
બીજું હમ એ માટે કોઈ ના મારી નાખી એ ગોમના છે ભલામણ. આરે એટલે ઘડી કાયા રહેવાના, કોઈ મારી ના નાખી. ગોવિંદજી તમે કેવી વાત કરો?
આ યાર રીના ભરેલા હોવાનું કોઈ નક્કી ના કહેવાય, હાચું ફરવું સારું આપણી રીતે.
પણ આપણા પ્યાર કરવાની એ નહીં. એના કોઈ બોલી તો આપણે હેડી જવાનું, આપણે એમ મજા છે ભલામણ.
હા,
કેટલા દાડા, બે દાડા, ત્રણ દાડા, કોઈ આખી જિંદગી તેરા આપણા કોઈ રીશે બળીને ફરશે નહીં.
એ તો થોડા દાડા આપણે ઢાઢા પડી જાય એ તો.
વાત સાચી છે.
એરા એવા થઈ પણ આપણા એવા થતા નહીં. જો હું તમને કહી દઉં,
ના ના, આપણે એવું જેવું નહીં થાવ, આપણે ઝઘડો કરવો જ નહીં, વરવો પડે ઝઘડો.
ઈવાનું મગજમાં લેતા નહીં. આ ચૂંટણીનું ચાર દાડે એરા ભૂલી જાય.
હા.
હા મારું પાંચસો પાટણ. હા.